આજે છે 15મી ઓગસ્ટ. આજે દેશભરમાં 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરત જિલ્લાના કીમ ચાર રસ્તા ખાતે આવેલ સદવિદ્યા સંકુલ શાળા ખાતે 78માં સ્વાતંત્ર્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શાળામાં આજ રોજ ધ્વજવંદન કોઈ ખાસ મહેમાન કે કોઈ ખાસ મુખ્ય અતિથિ દ્વારા કરવામાં આવ્યું નથી. શાળાના જ એક કર્મચારીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેને લઈ શાળાએ એક અનોખી પહેલ કરી હતી. આ સ્વતંત્ર દિનની ઉજવણી પ્રસંગે શાળાના ટ્રસ્ટી, શાળાના આચાર્ય, શિક્ષકો, સામાજિક આગેવાનો, અગ્રણીઓ સહિતના લોકોની ખાસ ઉપસ્થિતિ રહી હતી. તેમજ કાર્યક્રમમાં શાળાના બાળકો દ્વારા અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. જો કે દેશભક્તિના રંગે સમગ્ર વાતાવરણ રંગાયું હતું. બાળકો સાથે ઉપસ્થિત સૌ કોઈ દેશભક્તિના રંગે રંગાયું હતું.
નમસ્કાર, જય હિન્દ. આજ સદવિદ્યા સંકુલના પ્રાંગણમાં 15મી ઓગસ્ટ ધ્વજારોહણનું કાર્યક્રમ કરેલો, જેમાં ખાસ કરીને આ 15મી ઓગસ્ટ પૂર્વે જ્યારે પ્રધાનમંત્રી શ્રીના એક સંકલ્પ કે 9 ઓગસ્ટથી 15 ઓગસ્ટ સુધી પૂરા દેશની અંદર તિરંગા રેલીનું જે આયોજનનું આહવાન કરવામાં આવેલું, જેમાં દેશના દરેક વિભાગમાંથી અલગ અલગ સોસાયટી, શાળાઓ, કોલેજો તિરંગા રેલી કાઢી અને દેશવાસીઓને દેશભક્તિનો સંદેશ આપ્યો છે, જેનાથી દરેક લોકોના મનમાં એક તિરંગા પ્રત્યે માન સન્માન જે જળવાઈ રહે એ હેતુસર બહુ હોંસલેથી સબ દરેક લોકોએ આ તિરંગા રેલીનું આયોજન કર્યું છે. અને અમારી શાળામાં ખાસ કરીને આજે 15મી ઓગસ્ટના દિવસે શાળાના કર્મચારીના હાથે રાષ્ટ્રધ્વજનું આયોજન કરવામાં આવેલું છે. અને એ હેતુસર કે નાનામાં નાની વ્યક્તિને પૂરેપૂરું સન્માન મળી રહે અને આ સન્માન બાળકોની અંદર, લોકોની અંદર કે આપણા દેશ બિનસાંપ્રદાયિક દેશ છે, આપણા દેશની અંદર સ્વતંત્રતા છે અને દરેક લોકોને સરખું માન સન્માન મળી રહે એ એક સંદેશ લોકો સુધી પહોંચે એ હેતુસર આ આયોજન કરવામાં આવેલું છે. અને આજના દિવસે હું દરેક દેશવાસીઓ અને તેમજ અમારા નગરની આજુબાજુના દરેક વડીલો, માન સન્માનિત દરેક લોકોને અમારી શાળા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા, સ્વતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ. અને ખાસ જે અમારા સાનિધ્ય ટાઉનશીપ, અમારું પાલોદ ગ્રામ પંચાયત તેમજ દરેક વ્યક્તિઓ ખાસ હાજર રહ્યા એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર અને બાળકોમાં જે પ્રેરણા આપી છે એ બદલ ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
વિજય યાદવ, RN news, Kim ચાર રસ્તા.